મારું નામ રામદાસ મહારાજ.
ગામ કયું?
રણુજા.
કેટલા વર્ષથી આ ભજન સત્સંગ કરો છો?
બાલ બ્રહ્મચારી.
કેટલા વર્ષથી કરો છો આ સેવા?
આ લગભગ મારી ઉંમર થઈ ગઈ 75 સાલ. ભગવાનના ભજન કરવાના. કોઈ બોલાવે ભગવાનના ભજનોમાં તો પાઠ હોય, રામાપીરના કોક મરણ તિથિ હોય, કોક સ્વર્ગવાસી ભજનમાં છે તો આપણે ભજન કરીએ છીએ. અને અત્યારે હાથીજણમાં અમારા ગુરુ મહારાજ સદગુરુ લાલ બાપા છે, તો સદગુરુના શબ્દોના પાલનથી સંન્યાસી છે, લગ્ન બીજા કરેલા નથી. હાથ બી અપંગ છે આપણો. 94 વર્ષના અંદર આપણો હાથ ભાગી ગયેલો છે, ઠેસરમાં આવીને હાથ બાજરીના અંદર. ભગવાનના ભજન કરે, કોઈ બોલાવે તો જઈએ, નકર કોઈને ઘરે ઘરના મહેમાન નથી, કોઈને આગળ લાંબો હાથ કરતા નથી. અને ઈશ્વરના ગુણ છે કે ક્યાં લેકે આયા હે બંદા, ક્યાં લેકે જાએગા, યા 2 દિન કી જિંદગી ઓર 2 દિન કા મેલા. સિકંદર બાદશાહ હતા એ ગયા, રાજા મહારાજા ગયા, તો આપણે કેટલા ટકા રહેવાના છે? કાળા માથાના માનવી. પણ હરિના ભજન કરો કે ભજન કર તું ભજન કર, ભજન માટે પામ્યો. આ મનખા જેવો અવતાર તમને ફરી ફરી પાછો નહીં મળે. મળી ગયો એ મળી ગયો, પછી ના મળે. પછી કાળ, ક્રોધ, અભિમાન, પછી દુનિયાદારીની આપણે જફામાં પડીએ, એ બધું ખોટો પડી જાય. મર્યા પછી તો એક રૂપિયો બી હાથમાં નહીં આપે સાહેબ.
દિવસનું આવું કામ, આજે ભજન સત્સંગ કરો છો, દિવસના કેટલા પૈસા તમને આવક કેટલી મળે એમ અંદાજે?
આવકનો તો હવે એમાં આવો છે, આ તો આકાશી રોજી નહીં થાય તો ઢગલો બી થઈ જાય, નહીં થાય તો પછી નહીં બી થાય.